Chhotaudepur ના રસ્તાઓ પર લોકો ચાલવા કરતા તેને ટાળવાનું વધારે પસંદ કરે છે. આવું એટલે કહેવું પડી રહ્યું છે કેમ કે રસ્તામાં ખાડો છે કે ખાડામાં રસ્તો તે સમજવું છોટાઉદેપુરમાં અઘરું બની ગયું છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chhotaudepur ના સ્થાનિકોની વર્ષોથી એક જ માંગ રહી છે કે તેમને યોગ્ય રસ્તા મળતા નથી. વીસ કિલોમીટરના માર્ગમાં ખાડા છે કે ખાડામાં ક્યાંક રસ્તો, તેને લઈ સ્થાનિકો મૂંઝવણમાં મુકાયા છે. રસ્તા ઉપરથી બાઇક લઈને પસાર થવું એ તો જાણે અકસ્માતને આમંત્રણ આપવા જેવું કામ ત્યાં થઈ ગયું છે. લોકો ઈજાગ્રસ્ત થાય છે, લોકોની સમસ્યા અનુભવે છે, પણ અધિકારીઓ એસી ઓફિસમાં બેઠા હોય છે, તેમને લોકોની કોઈ ચિંતા નથી. સ્થાનિક લોકો સ્પષ્ટ કહી રહ્યા છે, બાઇકમાં જવા કરતાં અમે ચાલીને જવું તે વધારે સારું છે, કારણ કે એટલા બધા ખાડા છે કે જેના કારણે કમરનો દુખાવો થઈ જાય છે અને અકસ્માતનો ભય રોજ સતાવતો હોય છે. આ રસ્તાનું બે માસ પહેલા જે રસ્તો છે તેનું બે માસ પહેલા પણ રિપેરિંગ થયું હતું, પરંતુ રિપેરિંગ જ નહીં, માત્ર કપચી નાખી ફોટો ખેંચાયો. ડામર, અરે ડામર તો સાહેબ અધિકારીઓ ભૂલી ગયા હશે ને. ખુલ્લેઆમ કહી રહ્યા છે રિપેરિંગમાં ભ્રષ્ટાચાર થયો છે અને જવાબદાર તેનું કોણ છે, કોન્ટ્રાક્ટર કે અધિકારી? તેવા સવાલો અત્યારે ત્યાં લોકો પૂછી રહ્યા છે. નજર કરીએ તે રસ્તાના દ્રશ્યો પર.
આખો રોડ જ ફરી થાય એવો છે. એની કરતા પહેલો હતો ને તે સારો રહેતો હતો. આખો રોડનું બોલ્યો Vikas. ચાલો તાણી મેં મેં ઇન્ટરવ્યુ આપી દીધું.
હા, હા, રિફ્રેશિંગમાં આવ્યો હતો. હા.
આખો રોડ જ ફરી થાય એવો છે. એની કરતા પહેલો હતો ને તે સારો રહેતો હતો. આખો રોડનું બોલ્યો ચાલો. મેં ઇન્ટરવ્યુ આપી દીધું.
હા, હા, રિફ્રેશિંગમાં આવ્યો હતો. હા.
આ માર્ગ મકાન વિભાગના અધિકારીઓને લોકો હવે સ્પષ્ટ લોકો પૂછી રહ્યા છે કે રસ્તો રિપેર કરવા માટે કોઈ વિશેષ મંજૂરી જોઈએ છે તમને, અથવા કોઈ મોટા નેતાઓ તે માર્ગથી પસાર થાય પછી જ તમે કામ તે શરૂ કરવાનું શરૂ કરશો? જ્યારે સરકાર વિકાસના દાવા કરે છે ત્યારે આ માર્ગ કે વિકાસના અધિકારીઓ તે ચૂપ શા માટે છે? આ વિકાસ નથી, આ તો વિનાશની નિશાની છે. Chhotaudepur ના લોકો આજે એક જ માંગણી સાથે ઊભા છે કે આમાં ભ્રષ્ટાચારની તપાસ કરાવવામાં આવે, જવાબદાર અધિકારીઓ જે છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. કારણ કે લોકોના વિકાસના વચનો જ નથી જોઈતા, લોકોને સારા રોડ રસ્તા જોઈએ છે, જે તેમની મૂળભૂત જરૂરિયાત છે. લોકોને પીવાનું પાણી મળે અને સારો રસ્તો મળે. તમે તેટલું ના આપી શકો તો હવે શું કહેવું? જે રસ્તા પર ખાડા છે તે જણાવી રહ્યા માત્ર નારા લગાવવામાં આવે છે નેતાઓ દ્વારા કે અહીંયા તમને સારા રસ્તા બનાવી આપીશું, પણ કોઈ પણ પ્રકારનું જે છોટા ઉદેપુરમાં કામ છે તે કરવામાં આવતું નથી. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.